સાવરકુંડલામાં શિવાજીનગરના યુવકનું અપહરણ કરનાર ચાર શખ્સોને ગણતરીની કલાકોમાં ઝડપી લેતી એલસીબી પોલીસ. આજથી ત્રણેક દિવસ પહેલા સાવરકુંડલાના શિવાજીનગરમાં આવેલ પટેલ જ્ઞાતિની વાડીની બહાર મૂળ સાવરકુંડલા તાલુકાના સાકરપરા ગામના અને હાલ જેસર રોડ ઉપર રહેતા હીરાના કારખાનેદાર ભરતભાઈ વશરામભાઈ ઉંમર વર્ષ પાંત્રીસના નામના યુવકનું અપહરણ થયું. આ ઘટનાને લઈને ભરતભાઈના ભાઈ વિપુલભાઈ સાવરકુંડલા ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી કે મારા ભાઈનું ચાર શખ્સોએ અપહરણ કર્યું છે. મારા ભાઈ બાઇક લઈને જતા રહ્યા હતા, તે સમયે પાછળથી કારમાં આવી ચાર શખ્સોએ બળજબરી કરી તેમને કારમાં બેસાડી અજાણ્યા સ્થળે લઈ ગયા હતા. ફરિયાદને આધારે સાવરકુંડલા પોલીસે જુદી જુદી ટીમો બનાવી શોધખોળ શરૂ કરી અને ટેકનિકલ સોર્સના આધારે એલસીબીએ અપહરણકારોને પગેરું દબાવ્યું અને બે શખ્સોની ગોંડલ નજીકથી તથા બીજા બે શખ્સોની જેતપુર નજીકથી ઝડપી લઈ ભરતભાઈને સહી સલામત છોડાવ્યા હતા. આ ચારેય આરોપી હાલમાં સાવરકુંડલા શહેરની પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. અપહરણ કરવાનું કારણ સાવરકુંડલા પોલીસ અને એએસપી વલય વેદની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે પૈસાની લેતી દેતીનો મામલો હોવાનું જાણવા મળે છે. આરોપી પિયુષ સાવલિયા અને જેનું અપહરણ કરાયું તે આરોપી પિયુષ અને ભરત પાઘડાલ બંને હીરાનો વ્યવસાય ભાગીદારીમાં કરતા હતા અને કરોડો રૂપિયાની ખોટ જતા ભરતભાઈ પાઘડાળ પાસે લેવાના થતા પૈસા વસૂલ કરવા માટે ટોળકી બનાવી અપહરણ કરવામાં આવ્યું હોવાનું પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. હાલ પોલીસે ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી છે. પકડાયેલ આરોપીઓમાં તેજપાલ ગુલાબસિંહ જાડેજા ઉંમર વર્ષ એકત્રીસ, લોધિકાના મેટોડા નજીક રહેતા ભાગ્યપાલ મહેન્દ્રસિંહ જાડેજા ઉંમર વર્ષ પચીસ, કેશોદના ઘેડમાં રહેતા કિશોરભાઈ નારાયણભાઈ પંપાળિયા ઉંમર વર્ષ બત્રીસ, મૂળ વિસાવદરના સરસઈ ગામના અને હાલ સુરત રહેતા પિયુષભાઈ રામજીભાઈ સાવલિયા ઉંમર વર્ષ બેતાલીસ. આ ચારેય આરોપીઓને પોલીસે ગણતરીની કલાકોમાં જ ઉઠાવીને આજે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની અને કાર્યવાહી આગળ હાથ ધરી હતી.